ટોટલી કામ બધું ચૂનાનું જ છે.
હમ.
ચૂનો પકાવીને એની અંદર ગોળ મિક્સ કરીને એ જ બધું કરેલું છે. આની અંદર આ હવેલીની અંદર જેટલું કામ છે એ લોકલાઇઝ કારીગર પાસે જ કરેલું છે, કોઈ બહારના કારીગર નથી, અહીંના જ લોકલ કારીગર હતા.
બરાબર
કે આજની તારીખની અંદર ગોરખમઢીની અંદર વરરાજો બને એટલે આશાનાથજી બાપુને નારિયેલ ને સોપારી ચડાવવામાં આવે છે, પછી જ એ પરણવા જાય છે.
બરાબર.
આ pada ghanti કહેવાતી.
pada ghanti.
હા, જ્યારે સ્ટેટ હતું ત્યારે 9 ગામના દૈણા આની અંદર દરાતા. એ પાડો ગોળ ગોળ ફરતો, હા, રાઉન્ડ ફરતો ને ઉપરથી દહીણું નાખવાનું, નીચેથી નીકાળી લેવાનું.
હમ. પાડા અહીં રાઉન્ડ ફરતો. બરાબર
દળાયેલું અનાજ બધું આની અંદર ભરવામાં આવતું ને ગામના પટેલ પ્રમાણે દેવામાં આવતું.
બરાબર.
હર ગામની અંદર જેટલા 9 ગામ હતા, 9 ગામની અંદર પટેલ નિયુક્ત કરેલા હતા. તો ઇંગ્લિશમાં એ સંસ્કૃતની અંદર તમને મળી જાય બધું.
ગુજરાતી બધું. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાની આવૃત્તિ પણ છે, 1941. અચ્છા.
આપણે કાલ ભૈરવનું
કાળ ભૈરવ. આની સાથે ચાર કુલ ભૈરવ છે ને,
મેન જગ્યાના ભૈરવા, બરાબર.
જગ્યાના ભૈરવા. હમ
એવી હિસ્ટ્રી છે કે અમારા સંપ્રદાયની અંદર, નાથ સંપ્રદાયની અંદર કે આ જગ્યાની છે ને, જ્યારે પ્યારનાથજી બાપુ હતા ત્યારે જુનાગઢથી કે કંઈક બીજેથી એક ભૈરવને મોકલેલા હતા કે આ જગ્યાની રીધી સીધી બાંધી લેવા મારે.
હમ હમ. હા હા હા. હમ હમ
પણ આપણે પ્યારનાથજી બાપુને કાળ ભૈરવ છે એમને એ લકડ ભૈરવને અહીં બાંધી દીધા અને લકડ સ્વરૂપની અંદર રાખેલા છે.
હમ હમ.
એટલે આજની તારીખમાં આપણા ભૈરવ બાપાને રોટલો ચડે ને એનો 1/4 ભાગ એ ભૈરવને ચડે છે.
બરાબર. ચોથા ભાગનો એને ચડે.
ચોથા ભાગમાં એ આજે એ જ પરંપરા છે.
આજે એ પરંપરા છે.
હર ડેલી એક રોટલો ઘડીને આવે છે, અંદરથી 1/4 ભાગ એ ભૈરવને ચડે છે.
હમ. અચ્છા.
એવી રીતના. ને અમારા ગામની અંદર ભૈરવ બાપા એટલે હાજરા હજુ દારૂની માનતા ચડે છે.
ગેટમાં આમાં પ્રવેશતાની સાથે જ ડાબા હાથ ઉપર સમાધિ છે. આની સાથે કયા બાપુની સમાધિ છે અને એની પાછળની શું કથા?
આ સમાધિ છે આશાનાથજી બાપુ. ગોરખમઢીની અંદર એમને આશાનાથજીથી ઓળખાય છે.
હમ.
ને દૂધ એ મેન ભરવાડના હતા.
બરાબર.
એ જામનગરની બાજુમાં ગામ છે, તેમના ભરવાડનું પરિવારમાંથી આવે છે, બિલોંગ કરે છે બાપુ.
હા.
ને એ બહુ ઇતિહાસ છે. અત્યારે એ જામનગરની અંદર પૂજાય જ છે, જીવા બાપા તરીકે એમ કંઈક પૂજાય છે.
હમ હમ.
ને ઇતિહાસની અંદર એવું છે કે આ જગ્યાની અંદર એ ગૌશાળા જ ચલાવતા બાપુ, ગૌધન ચાલવાનું ને એવું જ કરતા.
બરાબર.
આજની તારીખમાં આપણી જગ્યાની અંદર છાશ નથી બનતી ગાયના દૂધની, ને બને તો એની અંદર જીવડા થાય છે ને ગાયને તકલીફ થાય છે, ગાયને આચરમાંથી બ્લડ ને એવું બધું પડવા માંડે છે.
ગાયના દૂધની છાશ ન બને. હમ.
ને બીજું એવું છે કે બાપુની માનતા થાય છે ઢોર બાબતની બધી માનતા બાપુની થાય છે.
બરાબર.
ગમે એવું કજાડું ઢોર હોય, દોવા ના દેતું હોય, બીમાર હોય, બાપુની શ્રીફળની માનતા મનાય છે.
હમ
પછી એક બીજી હિસ્ટ્રી એવી જોડાયેલી છે કે આજની તારીખની અંદર ગોરખમઢીની અંદર વરરાજો બને એટલે આશાનાથજી બાપુને નારિયેલ ને સોપારી ચડાવવામાં આવે છે, પછી જ એ પરણવા જાય છે.
હમ બરાબર
ફુલેકા કહે છે, એની અંદર આશાનાથજી બાપુને જે ચડાવવામાં આવે છે, પછી જ ફુલેકા નીકળે છે ગામમાંથી.
બરાબર. એ અત્યારની પણ પરંપરા છે.
હા, એ અત્યારના એ પરંપરા છે.
અને આ ગૌશાળા છે. આ ગોરક્ષનાથજી બાપુ અહીં સાધના તપ કરતા ત્યારની પરંપરાગત ગૌશાળા.
હા, ત્યારની જ પરંપરા.
હમ હમ અત્યારે કેટલી ગાયો છે?
અત્યારના આપણી પાસે 8 ગાયું છે.
બરાબર. ત્યારની એમને એમ ગૌશાળા છે.
હા,
બરાબર. હવે હવેલી ટાઈપ, ખૂબ જૂનું બાંધકામ. આ વાત કરવી છે.
આ સન 1928ની અંદર આ શું કહેવાય, રિનોવેટ થયેલું છે, બરોબર.
હમ રિનોવેશન.
પછી આ હવેલીની અંદર જેટલું કામ છે એ લોકલાઇઝ કારીગર પાસે જ કરેલું છે, કોઈ બહારના કારીગર નથી, અહીંના જ લોકલ કારીગર હતા.
બરાબર.
ને આ વુડન વર્ક ને બધું જોવો છો એ બધું અહીંનું જ કરેલું છે.
3 ફ્લોર લાગે ટોટલ.
હા, ટોટલ 3 ફ્લોર. 2001ની અંદર જ્યારે ભૂકંપ આવ્યો ને ત્યારે એક ફ્લોર ઉપરનો ઉતારી લેવા આવ્યો, એટલો ડેમેજ થઈ ગયો, કેમ કે આની અંદર કાંઈ સિમેન્ટનો યુઝ નથી થયેલો.
હમ બરાબર.
આપ જોઈ શકો છો ટોટલી કામ બધું ચૂનાનું જ છે.
હમ
ચૂનો પકાવીને એની અંદર ગોળ મિક્સ કરીને એ જ બધું કરેલું છે આની અંદર.
હમ
ને આની અંદર ઓછામાં ઓછો 24 રૂમ છે.
આમાં 24 રૂમ ટોટલ.
હા, 24 રૂમ છે ટોટલ.
એ હવે આ બાંધકામ થયું કેટલામી સાલમાં ને એ ક્યારે?
પરફેક્ટ હિસ્ટ્રી ના કહી શકે, પણ પ્યારનાથજી બાપુએ આની શરૂઆત કરેલી છે.
ત્યારના જ બાપુએ બનાવે.
હા, શરૂઆત પ્યારનાથજી બાપુએ કર્યું છે.
હમ
પછી તો જેમ જેમ આગળ મહંતો વધતા ગયા એવી રીતના આનું ડેવલપમેન્ટ થતું ગયું.
હમ બરાબર
1928ની અંદર સનની અંદર જ્યારે સુંદરનાથજી બાપુ મહંત હતા, એમને આખું રિનોવેશન કરાવેલું છે ને એનું આપણી પાસે હસ્તલેખન છે.
બરાબર. અને બાપુ, આ મૂળ તો મહંતોને રહેવા માટે કે યાત્રિકો માટે?
હા, ના ના, મહંતોના જે આ પરિવાર હતું સ્ટેટનું, એમના રહેવા માટે જ, ફેમિલી પ્રથા માટે, કેમ કે આ નવ ગામનું ધણિયાળું હતું,
હમ હમ બરાબર. હા,
નવ ગામનું કેપિટલ કહેવાય ને એ હતું.
નવ ગામનો સ્ટેટ કે આપણે એનું
હા, નવાબ ટાઈમની અંદર.
હવે આપણે જઈએ, આમાં પણ વિશેષતાઓ છે અને એન્ટિક વસ્તુ કહે છે ને એ પણ હશે અંદર, તો એની માહિતી આપીએ મિત્રો.
હા, જોગમાયાનું સ્થાનક છે માતાજીનું,
માતાજીનું સ્થાન કયા માતાજી? જોગમાઈ.
જોગમાયા.
પ્રાચીન આ ડોલી
હા, આની અંદર મારા દાદીના દાદી આવેલા.
આમાં આવેલા.
હા, એ જોધપુર સ્ટેટમાં રાજ્યગુરુના દીકરી હતા ને ત્યાંથી એમને દહેજની અંદર આ ડોલી મળેલી.
હમ હમ બરાબર.
200 વર્ષની આજુબાજુ હોય છે, બરાબર ને?
હાજી હાજી.
હવે બાપુ આની માહિતી આપો.
હવે
ખૂબ મોટી ઘંટી,
આ pada ghanti કહેવાતી.
પાડા ઘંટી.
હા, જ્યારે સ્ટેટ હતું ત્યારે 9 ગામના દૈણા આની અંદર દળાતા. હવે આ પાડા ઘંટીની એવી ખાસિયત છે કે આ જે પથ્થર છે એ સિંગલ શીટ પથ્થર છે.
એકમાંથી જ બનેલું.
હા, એકમાંથી જ બનેલું હોય ને પ્લસ આનું મેકેનિઝમ જેટલું છે એ બધું આખું વુડન ઉપર જ છે. આપ જોઈ શકો છો, જે ચક્કરથી લઈને બધી વસ્તુ વુડન ઉપર જ છે. આની અંદર લોખંડનો કાંઈ યુઝ નથી.
બરાબર. નહીં.
પછી આ જે વસ્તુ છે એ જે ચક્કર છે એ જ ખાલી લોખંડનું, બાકી બધું આખું વુડન સ્ટ્રક્ચર ઉપર જ છે.
બરાબર.
પછી વાં પાડો જોડાઈ જતા, એ પાડો ગોળ ગોળ ફરતો, હા, રાઉન્ડ ફરતો ને ઉપરથી દહીણું નાખવાનું, નીચેથી નીકાળી લેવાનું.
પાડો અહીં રાઉન્ડ ફરતો. બરાબર. આ ગેર આની સાથે કનેક્ટ છે, બરાબર, નીચેથી.
હા, નીચે અંદરથી નીચેનો ભાગ પથ્થર ફરે, ઉપરથી નીકળી જવાનું.
હા, ઉપરથી નીકળે, બરાબર.
હા
એટલે સામાન્ય પેલી ઘંટીથી ઉલટું કામ કરે, હાથની હોય.
હા, એ સેમ મેકેનિઝમ બટ નીચેથી.
પણ નીચેથી. પાડાથી ચાલુ થતી.
હા, પાડાથી, કેમ કે 9 ગામનું દહીણું દળવું એટલે ટાઈમ તો જોઈ.
હા, એ માણસનું કામ નથી ત્યારે.
આની અંદર અનાજ ભરવામાં આવતું. ત્યાર સમયની અંદર દળાયેલું અનાજ બધું આની અંદર ભરવામાં આવતું ને ગામના પટેલ પ્રમાણે દેવામાં આવતું.
બરાબર
હર ગામની અંદર જેટલા 9 ગામ હતા, 9 ગામની અંદર પટેલ નિયુક્ત કરેલા હતા ને ત્યાંથી જ એ પટેલ થ્રુ જ દેવાતું, બધું વહીવટ થતો.
બરાબર. અત્યારનું એમનું એમ છે ટૂંકમાં.
હા,
અને મિત્રો, આ જૂની જે જગ્યા છે ત્યાં ઉપલા માળે, નીચેના માળની આપણે વાત કરેલી, હવે ઉપર જઈએ. પ્રથમ માળ છે ત્યાં આપણે પ્રવેશ કરીએ. ત્યાં અનેક વસ્તુઓ છે, લાઇબ્રેરી છે વગેરે, જે એન્ટિક વસ્તુઓ છે તેના પણ આપને દર્શન કરાવું.
આ કોડીન પાછળ.
અચ્છા, હા,
ઓલું પાન.
આ જૂનવાણી પ્રાચીન સમયનું મિત્રો પાણીયારું. આ હોલ કિચન લાગે.
એ પાછું રિનોવેટ થયેલું કે આ ભૂકંપ હે ને, આની માર હતો ને, આ રૂમ આખો ડેમેજ થઈ ગયો હતો, એ બધું ઉતરાવવું પડ્યું, બંધ હતું.
અચ્છા, આ લિવિંગ રૂમ, બેઠકનો હોલ ટૂંકમાં. હા, લઈ લે ભાઈ, બેઠક હોલ.
આ આપણે
હા, જરૂર.
પેલા ઓઝર પ્રથા હતી રીતના વિજયભાઈ, કે આ પેલા લેડીઝ હતા, ઓઝર પ્રથા હતી એટલે બહાર જવાતું નહીં, એટલે લેડીઝને સ્પેશિયલ બેસવા માટે અહીં બનાવતા.
હમ હમ હા. અચ્છા, લેડીઝને બેસવા માટે.
સભાસદ ભરાતી હોય કે ગામમાં કોઈ પ્રસંગ હોય તો અહીંથી તમે લેડીઝ જોતા બધું.
હા. અહીંથી જ હોય. ખૂબ જૂનો કબાટ.
બોલો બોલો.
નહીં, ના પાડી.
આ મુખ્ય લાઇબ્રેરી વિભાગ.
હા, આ લાઇબ્રેરી છે.
હમ
આ 1927ની અંદર સિંગલ સીટની અંદર જર્મનથી ઇમ્પોર્ટ કરેલો છે.
હમ બરાબર, જર્મનથી.
ત્યારે, હા, જર્મનથી. ત્યારે કંપની હતી જેસી કરીને. એ આ અરીસાની ખાસિયત એવું છે કે આ સિંગલ સીટની અંદર છે ને આની થિકનેસ 6 mm અપ છે એ સમયની અંદર.
હમ
આજની તારીખમાં 6 mm જેટલો અરીસો થીક નથી આવતો.
નથી આવતું.
આ એ સમયનો અરીસો છે.
નજીક જઈને જોઈએ આપણે.
હા,
હમ
ને સિંગલ સીટમાં છે આખું.
અચ્છા. ને આ લાઇબ્રેરી,
હા,
આમાં પુસ્તકો.
આપ ગમે બુક લઈ લ્યો.
હમ
જો.
હમ બરાબર. અહીંની પુસ્તકાલય મહાભારત. હાર્દિક બાબુ, એક પ્રશ્ન થાય, આપણી પ્રાચીન એવી એન્ટિક એટલે પુસ્તકો અત્યારે મળવા પર દુર્લભ, આનું પણ પુરાતત્વ કંઈ ધ્યાન નથી આપતું કે આને કોઈ મોટી દરેક લોકો આનો લાભ લઈ શકે, આ પુસ્તકમાં રહેલા સંગ્રહનો લાભ લઈ શકે, આની જાળવણી થાય તે માટે કંઈ પ્રયત્ન થઈ શકે સરકાર દ્વારા કે કોઈ બીજા અન્ય દ્વારા?
હા, કરે તો સારું છે.
આ તો દટાઈ જશે, વધીને 20 વર્ષ રહે એવું લાગે મને.
હા, આપણાથી પ્રયત્ન થાય છે એટલા કરીએ છે આપણે, પણ ઊંધી બહુ વધારે છે.
હમ હમ અચ્છા, ઉદય.
ઊંધીનું મેઇન રીઝન બહુ છે.
હમ હમ
ગમે એટલી ટ્રીટમેન્ટ કરે પણ ઊંધી બહુ બહુ છે એમ. ને પુસ્તક છે, અમુક વર્ષો તો પ્રોબ્લેમ આવવાની જ છે.
હા,
મારા દાદાથી જેટલું થતું હતું એટલું સાચું હોય.
અચ્છા, હા,
એ ટાઈમનું બેડ.
બેડ છે એ ટાઈમનો. ઘણા વર્ષો 200-300 ઉપર હશે મારા ખ્યાલથી.
હા, હાજી,
આ બધા પુસ્તકો જ છે ને આમાં?
હા,
હમ
બધા એ બાઇન્ડ કરેલા છે.
હમ સુંદર જ છે.
આ મારી મમ્મીએ બધે આખા પેલા ગોઠવા હતા.
અનુક્રમ નંબર આપી દીધો.
હા, બધું કરેલું હતું. અંદર હવે ઘરે જઈને આપણે હાથ જ ધોવા જોઈએ. ઊંધીની ટ્રીટમેન્ટ કરેલી જ છે. ઊંધી એટલી છે ને કે જેની અનહદ છે એમ.
અચ્છા,
પછી ઇંગ્લિશમાં એ સંસ્કૃતની અંદર તમને મળી જાય બધું.
ગુજરાતી બધું.
આ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા એન્યુઅલ 1941નું.
હા. હમ ટાઈમ્સ ઓફ ઇન્ડિયાની આવૃત્તિ પણ છે 1941. અચ્છા, એ વખતની એડવર્ટાઇઝ, ત્યારના એન્જિન. દિવાલે દિવાલ,
દિવાલ ટુ દિવાલ, નદી ને ગુફાનો માર્ગ એક જ.
અચ્છા.
આ સરસ્વતી નદી ને આપને હિસ્ટ્રી કહી દીધી હશે માતે કે દ્વાપર યુગારે કેવી રીતના સંકળાયેલી છે રૂક્ષ્મણીજીને.
એ માહિતી તો આપી માતાજી. હા,
અહીંયાથી જ મગર સ્વરૂપની અંદર કંકળ બાંધેલું છે જતી પુરુષે.
બરાબર.
પછી આપ રાંગ જોશો ને તો રાંગની અંદર એક ખાસિયત આપને જોવા મળશે
હા, લઈ જશું ને.
કે આ જગ્યા આખી કિલ્લાબંધ છે, બરાબર.
બોર્ડર છે ટૂંકમાં ફરતી.
હવે એની અંદર આપ હોલ જોઈ શકો ને, આ બધા હોલ છે ગન પોઈન્ટ માટે.
અચ્છા, આ નીચે છે આ.
આ બધા નાના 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 જો આ બધાની અંદર હોલ છે, એ બધા ગન પોઈન્ટ છે.
હમ હમ હમ
પેલા હુમલો થતો કે એવી કોઈ વસ્તુ થતી.
હા, વચ્ચે બેસી પણ શકે સૈનિકોને, ગન રાખી શકે.
હા, આખા 6 ફૂટ લાંબી એવી આખી કેનાલ ટાઈપનું જ છે, છેક ફરતી ફરતી બાઉન્ડ્રીની અંદર.
હમ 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 બરાબર, ચારે તરફ.
હાજી, આની ઉપર એક માળ હતો,
અચ્છા, આની ઉપર એક.
એ ઉતરાયું આપણે.
હમ.
એ દારૂ કોઠો કહેવાતો. પેલાના જમાનામાં જે બંદૂકનું આવતું દારૂ ને એ બધું એ ત્યાં બનાવતા, બધું ત્યાં ને ત્યાં જ બનાવતો બધું.
હા, ત્યાં ને ત્યાં જ બનાવતા. તો અત્યારે તો ખાલી છે ને, એમાં કંઈ નથી
હા, બધું બધું ખાલી. પ્યારનાથજી બાપુ.
ત્યાર નથી. હા, થોડીક ઇન્ફોર્મેશન આપી દી.
હા, મહંત શ્રી પ્યારનાથજી બાપુ અહીંના મહંત થઈ ગયેલા છે ને અમારામાં પીર ગુરુ કહેવાતા.
હા હા, પીરનો ઇન્કલાબ લાગે.
સિંઘી પીર જે પાઘડી, હા, પીર મીન્સ કે પાઘડી, કે પાઘડીની ઉપર નાભી બાંધે, એટલે અમારામાં પ્યારનાથજી બાપુ કહેવાતા.
હમ
ને આ જેટલા આ ફોટા છે જેટલા એ બધા હેન્ડમેડ છે ને વઢવાણ યુનિવર્સિટીની અંદર બનેલા છે.
હમ હમ વઢવાણ.
હા હા, આ બધા હાથથી બનાવેલા છે ને જેટલું ગોલ્ડ એ અંદર યુઝ થયેલું છે એ બધું ઓરિજિનલ ગોલ્ડ છે.
હાથથી. હા હા,
પ્લસ આ બધા ઓઇલ પેઇન્ટ છે ને આ બધા ફોટા પોસ્ટર વોશેબલ છે.
અચ્છા. વોશેબલ.
હા, વોશેબલ છે. એ ટાઈમમાં બનાવેલું, ઝાલમગરજી ગોસાઈએ બનાવેલું છે વઢવાણ યુનિવર્સિટીમાં.
બરાબર. બધા ફોટા. હવે આપણે એક એક સ્ટેપ અન્ય બીજા સાધુના પણ હશે, એની માહિતી મેળવી.
હા, બધા ફોટા. હા,
આનું માહિતી આપો.
આ મહંત શ્રી સુંદરનાથજી બાપુ.
અચ્છા.
મેં આપને વાત કરેલી હતી કે આગળનું ગામ જે સુંદરપરા છે એ એમને વસાવેલું ને આ બાપુનો પોર્ટ્રેટ છે.
હા, બરાબર.
આની અંદર બસ એમ એ જ જાલમગરજી ગોસાઈએ બનાવેલું છે
હમ.
અને સુંદરનાથજી બાપુનું છે.
બરાબર.
પૂજામાં બેઠેલા ત્યારનો ફોટો છે.
બરાબર.
આ ફોટાની અંદર એવી રીતના ખાસિયત છે કે આપ કોઈ પણ એંગલથી ગમે ત્યાં ઊભીને જોશો તો આપને એવું જ લાગશે કે બાપુ મારી સામે જ જોઈએ.
હમ. હા.
એ જમાનાની અંદર આ ફોટો 3D ડાયમેન્શનની અંદર બનાવેલું છે. આપ ટ્રાય કરવું હોય તો કરજો, આપ ગમે એ એંગલની અંદર જો તમને એમ જ લાગશે કે બાપુ મારી સામે જ જોવે છે.
બરાબર. બરાબર.
આ સ્ટેટ હતા ત્યારનો જે સ્ટેટ ટાઈમના જે ફોટા છે એ છે બધા.
અચ્છા.
નવાબ ટાઈપની અંદર જે સ્ટેટ હતા, મહંત કેવા હતા એ એમ પોતે હતા
અચ્છા.
અને પોતે દર્શની જોગી હતા.
હમ.
કાનની અંદર આપ જોવો છો કે એમને દર્શન પહેરેલા છે.
હા હા.
મહંત શ્રી સુંદરનાથજી બાપુ કે જેની અમારી વારસાગત અમારા નવાબ સરકારે અમને આ જગ્યાની સ્થાપના કરવામાં મદદ કરી હતી અને ગાદી સોંપેલી છે. તો સુંદરનાથજી બાપુ છે એ પોતે જ્યારે નવાબ સરકારને થોડીક મદદની જરૂર પડી ત્યારે એણે પોતે 7 ગાડા ચાંદીના સિક્કા તે પોતે નવાબ સરકારને મદદ કરી હતી. આ અત્યારને હાલ પણ ગમે એ અમારા ગામની આજુબાજુના વ્યક્તિઓને જે જૂના છે એ લોકવાયકા મુજબ આ આમ કહેવામાં આવે છે. બીજું કે સુંદરનાથજી બાપુ જે છે એ કન્યા કેળવણીને બહુ જ મહત્ત્વ આપતા. હાલની તર્કે બોસન, આજોઠા, ચગિયા જે ગામ છે જે એમના અંડરમાં હતા, એમને કન્યા કેળવણી માટે નિશાળ માટે પણ દાદા બાપુ સુંદરનાથજી તરફથી જમીન આપવામાં આવેલી. આજની તારીખમાં પણ ગ્રામ પંચાયતના એમના નામે જમીન બોલે છે.